સૌ સૌપ્રથમ રાજકોટના તમામ રહેવાસીઓને મારી અને Rajkot શહેર પોલીસ તરફથી દીપાવલી અને બેસતા વર્ષની શુભકામના અને શુભેચ્છા. અમે આપને જણાવતા આનંદ થાય છે કે આ વખત કોવિડમાં જે પ્રમાણે કંટ્રોલ આવી રહ્યો છે એ તમામ નગરજનોની સાવચેતીના પગલાંના લીધે થઈ રહ્યો છે. હવે જ્યારે દિવાળીનો તહેવાર ઉજવણી કરવા માટે આવી રહ્યો છે ત્યારે મારે આપ લોકોને ખાસ નમ્ર વિનંતી છે અને ખાસ રિક્વેસ્ટ પણ છે કે આપ મહેરબાની કરીને અમારે દ્વારા આપવામાં આવેલ જાહેરનામાના સંપૂર્ણપણે અમલ કરશો. એમાં કેન્દ્ર સરકાર અને ગ્રીન ટ્રિબ્યુનલ અને સુપ્રીમ કોર્ટના માર્ગદર્શિકા પ્રમાણે રાજ્ય સરકારે જે માર્ગદર્શિકા પાડી છે એમાં દરેક નગરજનોને દિવાળી કા તહેવાર ઉજવણી માટે રાત્રે બે કલાક આઠથી દસ સુધી તક ફટાકડા ફોડવાની મંજૂરી છે અને બેસતા વર્ષની રાત્રે અમે ખાસ પેંત્રીસ મિનિટની મંજૂરી આપેલ છે. એમાં પણ જે પણ ફટાકડા ફોડવાનો છે એમાં ગ્રીન ક્રેકર્સ હોવા જોઈએ, જેના લીધે આપણે ખાસ એમાં પેસો દ્વારા approve Petroleum and Explosive Explosive Substance Organisation દ્વારા મંજૂર થયેલા ફટાકડા હી ફોડી શકીએ છીએ. એમાં પણ આપને જાહેર રોડ રસ્તા ઉપર કોઈ પણ ફટાકડા ફોડી શકતા નથી અને હોસ્પિટલ યા પેટ્રોલ પંપના આજુબાજુ સો મીટરના વિસ્તારમાં પણ ફટાકડા ફોડી શકતા નથી. સાથે સાથ આ વખત અમે આપને ધ્યાન પે મૂકું છું કે આપણે ફટાકડાના અત્યાર સુધી તક ચારસો કરતાં વધારે લોકોને મંજૂરી આપી છે અને અગાઉ કાયમી દેડસો જેવા હતા. સાડે પાંચસો ફટાકડાની દુકાને છે. દરેકને આપણે ખાસ આયોજન પણ કર્યા છે અને સૂચના પણ આપી છે કે ફટાકડા લેવા માટે જ્યારે પણ નગરજન પહોંચે ત્યારે સોશિયલ ડિસ્ટન્સ ખાસ મેન્ટેન રાખે, માસ્ક પહેરીને ત્યાં બજારમાં ફરવાનો અને મહેરબાની કરીને ગીર્દી ના કરશો. આપણે બજાર લંબા મોડી રાત સુધી તક ખુલ્લા રહે છે, તમે અલગ અલગ સમય પે જવાનો અને સાવચેતીમાં હી સફળતા છે. અત્યારે કોવિડ પણ છે બધાને બીચમાં, એટલે મારે ફરી સે નમ્ર અનુરોધ છે આપ લોકોને કે તહેવારની ઉજવણી પણ સારી રીતે કરવાનો, જે મર્યાદા આપવામાં આવેલી છે ફટાકડાને એનો પણ પાલન કરવાનો અને સાથે સાથ આપણે માસ્ક પહેરવાનો અને સાવચેતી રાખવાનો અને સલામત રહેવાનો. મારે આપને ફરીથી જણાવવાનું છે કે મારા Rajkot શહેરના તમામ પોલીસ અધિકારીઓ, ત્રણ હજાર કરતાં વધારે જવાન રોડ પે ખડે પગે ફૂટ પેટ્રોલિંગ કરી રહ્યા છે અને બધાને સાવચેતી પણ કરી રહ્યા છે, સચેત પણ કરી રહ્યા છે કે મહેરબાની કરીને કોવિડમાં ધ્યાન આપે, લોકોને કોઈ પણ રીતે છેતરાય નહીં, કોઈ પણ રીતે ગુનેગારો આને લાભ નહીં લઈ શકે, એને માટે અમને ખાસ આયોજન રાખ્યા છે. લોકોને અલગ અલગ સૂચના પણ આપી છે. મારી ખુલ્લી ટીમ, ખુલ્લી છુપી પોલીસ અને જાહેર પોલીસ બંને રોડ પર પેટ્રોલિંગ કરી રહી છે. અને મારે છેલ્લા એક જ વસ્તુ કહેવાની છે કે જે પણ કાયદાના માન સન્માન નહીં આપશે એના ઉપર કાર્યવાહી પણ કરી રહી છે. ગઈકાલે સડત્રીસ ફટાકડાની દુકાનો પર કાર્યવાહી કરવામાં આવેલી છે અને બીજા દુકાનો અને સોશિયલ ડિસ્ટન્સ જે પાલન નથી કરતા એ લોકો ઉપર પણ સો કરતાં વધારે કેસીસ કર્યા છે. માસ્કના ચારસો કરતાં વધારે કેસ કરવામાં આવેલા છે. અમે ખાસ આપને અનુરોધ કરીએ છીએ કે આપ નિયમોના સંપૂર્ણ રીતે પાલન કરો અને તહેવારોની સારી રીતે ઉજવણી કરો. મારી તરફથી અને મારે Rajkot શહેર પોલીસ તરફથી તમામને ફરીથી દીપાવલી અને બેસતા વર્ષની શુભકામના. ધન્યવાદ.